સુરત ક્રાઇમ બ્રાન્ચ પોલીસે વર્ષ 2022માં મુંબઈ હથિયારો સાથે ધાડ તેમજ વલસાડ રેલવે આંગડિયા લૂંટના ગુનામાં રીઢા આરોપીઓને હાથ બનાવટની દેશી પિસ્તોલ સાથે પકડી પાડીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
આ અંગે પોલીસે જણાવ્યું હતું કે સુરત શહેર પોલીસ કમિશનરે સુરત હદ વિસ્તારમાં કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ જળવાઈ રહે તે હેતુથી ગેરકાયદેસર હથિયારો લઈને ફરતા ગુનેગારો પર વોચ રાખવાના આદેશ આપ્યા હતા. ત્યારે ક્રાઇમ બ્રાન્ચ પોલીસની ટીમને બાતમી મળી હતી કે જહાંગીરપુરા નવા ગૌરવ પથ રોડ ઉપર આવેલ ધનુષ બંગલોઝની સામે કેટલાક ઇસમો હથિયાર સાથે બેઠા છે, જેથી પોલીસે બાતમીવાળી જગ્યા પર તપાસ હાથ ધરી હતી. આ દરમિયાન પોલીસે આરોપીઓનો કબજામાંથી એક દેશી હાથ બનાવટનો તમંચો, એક પિસ્તોલ, બે જીવતા કાર્ટીસ કબજે કર્યા હતા. પોલીસે જીતેન્દ્ર ઉર્ફે જ્વાલા રાજબહાદુર યાદવ, ગુલશન ઉર્ફે ટિંકુ કુમાર દેવેન્દ્ર પટેલ, નિલેશ ઉર્ફે અજીત જીતેન્દ્ર દુબે, રત્નેશ્વર ગગન અનિલકુમાર રાજપૂતની ધરપકડ કરી છે. આરોપીઓ થોડા સમય પહેલા જ અલગ અલગ ગંભીર ગુનાઓમાં જેલમાંથી છૂટીને બહાર આવ્યા હતા. અગાઉ આરોપીઓ હત્યા, હત્યાની કોશિશ, લૂંટ, ધાડ, આર્મ્સ એક્ટ વગેરે ગુનાઓમાં અલગ અલગ જગ્યાએ પકડાયા હતા. સુરત, વલસાડ, મહારાષ્ટ્ર, ઉત્તર પ્રદેશમાં અગાઉ પકડાઈ ચૂક્યા છે. આ અંગે આરોપીઓની પૂછપરછ ચાલુ છે. આ આરોપીઓ હથિયારો મેળવી લૂંટ કરવાના પ્લાન કરતા હતા અને તે માટે તેમણે હથિયારો પણ મેળવી લીધા હતા. જો કે સુરતમાં કોઈ ગુનાને અંજામ આપે તે પહેલા જ પોલીસે પકડી પાડ્યા છે. પકડાયેલા ઇસમો રીઢા ગુનેગાર છે. જીતેન્દ્ર ઉર્ફે જ્વાલા વિરુદ્ધ સુરતના ડિંડોલી પોલીસ મથકમાં ગુનો નોંધાયો હતો, જ્યારે ગુલશન કુમાર દેવેન્દ્ર પટેલ વિરુદ્ધ સુરતના રેલવે પોલીસ મથક, ડીસીબી પોલીસ મથક, વલસાડ રેલવે પોલીસ મથકમાં ગુનાઓ નોંધાયેલા હતા. જ્યારે નિલેશ ઉર્ફે અજીત જીતેન્દ્ર દુબે વિરુદ્ધ સુરત સચિન જીઆઈડીસી પોલીસ અને લિંબાયત પોલીસ મથકમાં ગુનો નોંધાયેલો હતો. આ સાથે રત્નેશ ઉર્ફે ગગન અનિલકુમાર સિંહ વિરુદ્ધ મુંબઈના મુલુંડ પોલીસ મથકમાં ગુનો નોંધાયેલો હતો. આરોપી તેના વતનમાં ખૂનની કોશિશમાં પકડાઈ ચૂક્યો છે.
સુરત પોલીસ તરફથી જો એક મુહિમ ચલાવવામાં આવી રહી છે, જેટલા અમારા લુખ્ખાઓ અહીંયા છે, ક્રિમિનલો છે, એના વિરુદ્ધમાં જો ટીમો કામ કરી રહી છે. એમાં સુરત શહેર ક્રાઇમ બ્રાન્ચને ઇન્ફોર્મેશન મળી કે લગભગ ચાર જેટલા છોકરાઓ છે. આ છોકરાઓ એના પાસે વેપન છે અને વેપન લઈને આ લોકો પૈસાના બહુ જરૂરિયાતમાં છે, કોઈ મોટો ક્રાઇમ કરવાની તૈયારીમાં છે. અને એવું પણ આપણે જાણવા મળ્યા કે પૂના પાસે આ લોકો કંઈ કનાલ પાસે ફાયરિંગના પ્રેક્ટિસ પણ કરી છે વેપન છે. તો આ બાતમીના આધારે તાત્કાલિક જો પોલીસની ટીમ, સુરત ક્રાઇમ બ્રાન્ચની ટીમે આ બધા આરોપીઓના શોધા જોઈએ અને એના બી ધરપકડ કરી જોઈએ. આ આરોપીઓ જે ચાર આરોપીઓ પાસેથી બે વેપન આપણને મળ્યા છે જોઈએ અને આ આરોપીઓ બધા ગુનેગાર જ છે. અહીંયા અલગ અલગ ગુનાઓ પકડેલા, જેમાં એક જીતેન્દ્ર ઉર્ફે જ્વાલા રાજ બહાદુર યાદવ, 27 વર્ષ એની ઉંમર છે, આ જૌનપુર, જિલ્લા જૌનપુરના છે. અને એક ગુલશન, આ જો જીતેન્દ્ર જ્વાલા છે એના ઉપર ઓલરેડી મર્ડરના ગુના 302ના ગુના એના 2019માં દાખલ થયા હતા ડિંડોલી પોલીસ સ્ટેશનમાં. અને બીજા આરોપીઓ છે ગુલશન ઉર્ફે ટિંકુ કુમાર દેવેન્દ્ર પટેલ, આ એના ઉપર બી જો આ બી પટના બિહારના આરોપી છે, એના ઉંમર બી 29 વર્ષ એના ઉંમર છે. અને આ જો રેલવેમાં 307 ફાયરિંગ કરીને રેલવેના 2017માં એમાં ગુનામાં સામેલ હતા જો. એના સાથે જો ક્રાઇમ બ્રાન્ચમાં આર્મ્સ એક્ટના ગુનામાં અને એક વલસાડ રેલવેમાં ધાડના ગુનામાં આ પકડાયેલા છે આરોપી જો.
અને ત્રીજા ગુનેગાર છે નિલેશ ઉર્ફે અજીત. તો નિલેશ ઉર્ફે અજીત આ જૌનપુરના રહેવાસી છે જો એ, અને આ બી એના ઉપર જો એ લિંબાયતમાં ગુના, લિંબાયત પોલીસ સ્ટેશનમાં જો એ મારામારી અને આ પ્રકારના ગુનાઓ એના ઉપર દાખલ થયેલા છે. ગેરકાયદેસર ગૃહ પ્રવેશ કરવાના, ત્યાં મારામારી કરવા, આ પ્રકારના ગુનાઓના આરોપીઓ છે આ. અને ચોથા ગુનેગાર છે રત્નેશ ઉર્ફે ગગન. આ જો એ મુંબઈમાં મુલુંડ પોલીસ સ્ટેશનમાં જો 77 લાખ રૂપિયાના લૂંટના આરોપી છે જો એ, અને પોતાના વતનમાં ખૂનના કોશિશના ગુનેમાં પકડાયેલા છે. તો આ બધા લોકો, ચારો લોકોના ક્રાઇમ બ્રાન્ચે પકડી છે અને આ બધા જો એ ગુનેગાર એવી મોટી પ્લાનિંગમાં હતા કે કેવી રીતે લૂંટ કરીને જો એ યા કોઈને એક્સટોર્શન કરીને અમે જો એ પૈસા પડાવીએ જોઈએ. તો એના બી અત્યારે ઇન્ટ્રોગેશન, એના કોણ ગેંગ છે કે ઓર કોણ કોણ મેમ્બરો છે, કોના ટાર્ગેટ કરવાના હતા, એના બારેમાં એની તપાસ અત્યારે ચાલુ છે.